આ સરકારે, આ સરકારે, આ મંત્રીઓએ લતે લગાડ્યા રે, આંદોલન વિના કઈ કરશું નહીં. આ દોસ્તોએ, આ ભાઈબંધોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યા રે, ખેલ સાહેબની કાયમી ભરતી વિના જાશું નહીં. પાંચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો વડીલ મારા વડે. આ સરકારે, આ સરકારે, આ મંત્રીઓએ લતે લગાડ્યા રે, આંદોલન વિના કઈ કરશું નહીં.
દાદા ત્યાં વડનગરમાં રિબીનો કાપું છું અને અમે અહીંયા gandhinagarમાં પિસ્તાલીસ ડિગ્રીમાં હોય ઊભા છે. બોલો, તમારે શું નિર્ણય લેવો છે સાહેબ? અમે અહીંથી નીકળવાના નથી. આજ સત્તર દિવસે ભરતી થઈ નથી. દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશનનો પગાર ચાલુ કરો, કરાર બંધ કરો. જ્યાં સુધી કરાર બંધ કરવો જ પડશે, કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી gandhinagarમાંથી હટવામાં આવશે નહીં. સાહેબ,
દાદા એવો રૂપાળો રંગ રેલિયો, પંદર વર્ષોથી વ્યાયામ ભરતી થઈ નથી.
ઘરે જાવું ગમતું નથી.
પ્રાથમિક શાળામાં
શિક્ષકો ઘરે જાવું ગમતું નથી.
દાદાને જરી ભરેલા સાફારે, દાદાને
એટલે આમાં બંધ છે.
જોટાળી બંદૂક,
કુબેર દાદા તમારી તલવારે ત્રણ ફૂમકારે, કરારને કરો બાકા. દાદાને
ને જરી ભરેલા સાફારે, દાદાને જોટાળી બંદૂક.
દાદા વ્યાયામ વીરો આવ્યા તમારે દ્વારે રે, એ દાદા જો ને જવા.
દાદાને જરી ભરેલા સાફારે, દાદાને જોટાળી બંદૂક.
દાદાને દાદા અમારે ખેલ સહાયક નથી જોઈતું રે, વ્યાયામને કરો ને કાયમી.
દાદાને જરી ભરેલા સાફારે, દાદાને જોટાળી બંદૂક.
અમે તો વ્યાયામની ડિગ્રી કરી રે, દાદા તમે તો કર્યા રે રઝળતા.
દાદાને જરી ભરેલા સાફારે, દાદાને જોટાળી બંદૂક.
અમારે એક જ માંગ છે. આજે અમે બધા લોકો ભેગા થયા છે gandhinagar આંદોલન માટે કે અમારી વ્યાયામ શિક્ષકની ભરતી કાયમી થાય, બસ અમારી એક જ માંગ છે.
અને વ્યાયામ વીરોને અંગ્રેજ નીતિ પ્રમાણે ભાગલા પાડીને રાજ કરો એવો અમારામાં સંગઠન મનોબળ તોડવાની કાર્યક્રમ છે. પણ અમે વ્યાયામ વીરો મક્કમ છીએ, અમારું સંગઠન તૂટવાનું નથી. જ્યાં સુધી અમારી કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા gandhinagarમાં અડગ રહેવાના છીએ.
મારું સાંભળો ભૂપેન્દ્ર પટેલ, હેલો મારો સાંભળો ઓ ભૂપેન્દ્ર પટેલ, ખેલ સાહેબ આપી તમે કરી ગયા રે ખેલ, મારો હેલો
સાંભળો.
વ્યાયામની વાતો કરતા વીતી ગયા વર્ષ, મારો હેલો
ઓ જી ઓ જી.
બંધ બારણે કર્યા વાયદા, ખુલ્લા બારણે આપ્યા લોલીપોપ, મારો હેલો સાંભળો.
ઓ જી.
મારો હેલો સાંભળો. ખેલ સાહેબે આપી અમારું કરી ગયા શોષણ, પંદર પંદર વર્ષ અમારી ડિગ્રી આવ્યો કાટ, મારો હેલો
સાંભળો ઓ જી. ઓ
હવે રે કાયમી ભરતી કરો હો.
ભૂપેન્દ્ર પટેલ, હેલો મારો
સાંભળો ઓ ભૂપેન્દ્ર પટેલ, સાહેબ તમે અમારી કરી ગયા રે ખેલ, મારો હેલો સાંભળો.
ખેલ
ઓ જી.
હવે રે કાયમી કરો.
એક વર્ષથી બે હજાર ત્રેવીસથી અગિયાર મહિનાના કરાર ઉપર ગુજરાત સરકારે ભરતી મૂકવામાં આવી છે, જેમાં અમારું પૂરેપૂરું શોષણ છે. બીજા રાજ્યમાં બધી જગ્યાએ કાયમી ભરતી કરવામાં આવે છે અને અમને કરાર ઉપર લઈને પૂરેપૂરું અમારું શોષણ થાય છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો એવું કહેવામાં આવે છે કે તમને વીસ હજારમાં તો તમને રાખ્યા છે, તો અમે એના માટે છીએ. જો એના માટે હોઈએ તો અમારી આ બધી ડિગ્રીઓ એને શું કરવાનું? સતત વારંવાર અમે રજૂઆત કરી છે, તેમ છતાંય અમારી કોઈ માંગને સ્વીકારવામાં નથી આવતી. સતત આગળના ત્રણ દિવસ અમને એવું કહેવામાં આવ્યું કે પાંચ દિવસ અમને આપો, અમે તમારી રજૂઆત સાંભળશું, અમે એમાં વિચારણા કરીશું. તો આટલી બધી વાર લાગે કેમ? આ જવાબ કેમ આપવામાં નથી આવતો?
તો આજે અમારી એટલી જ માગણી છે કે આજે અમને અહીંયા કહેવામાં નહીં આવે કે તમારી અહીંયા ભરતી કરવામાં આવશે તો અહીંયાથી અમે gandhinagar છોડવાના નથી. જ્યાં સુધી ભરતીનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી આ બધા જ લોકો અહીંયા બેસી રહેવાના છે.